આ પાર્થભાઈનું મકાન નંબર 135. આ સોસાયટી, આ સોસાયટીનો રોડ છે.
ધીમો ધીમો રાખવાનો.
આ દિવસ ઉગી ગયો. બરફ હવે ધીમે ધીમે મળ્યો છે ઓછો થવા, થોડો થોડો રહ્યો છે. આ સોસાયટી, આ બહાર તાપમાં બેસવા માટે અહીંથી એન્ટ્રી છે, માણસની એન્ટ્રી. આ ઉપરનો માળ, આ નીચેનો માળ. અહીંથી ગાર્ડનમાં જવાય પાછળ. આ પાછળનો ગેટ છે, બધું ઓટોમેટિક. આ પાછળનો ગેટ, પાછળનું ગાર્ડન. આ પાછળનું ગાર્ડન. પેલો સ્ટોર રૂમ છે ત્યાં. આ સીડી છે, આમાંથી ડાયરેક્ટ રસોડામાંથી બહાર અવાય. આ રસોડાનો દરવાજો છે. આ બધા ઝાડ છે સફરજનના ને એવા બધા.
ઝાડવું ઉપર ઠેઠ સુધી જાવ. તાપણું છે, મશીન તાપણું.
નીચેનું તાપણું છે.
મશીન ઊંડા બધા.
અહીંથી પાછો ગેટ ઓટોમેટિક બંધ થઈ જાય. આ માણસની એન્ટ્રી છે, અહીંયાથી નહીં જવાય અને પાર્કિંગમાંથી જવાય. પાર્કિંગને અહીંયા ગેરેજ કે.
આ પાર્કિંગનો ડેલો છે. એના કોડ નાખો એટલે ખુલે ઓટોમેટિક. ડબલ એન્ટ્રી, અહીંથી ગેરેજ મતલબ પાર્કિંગ. આ કાનુડાની છે મિની કૂપર. મોટા ભાઈની BMW લઈને ગયા છે ગ્રોસરી કરવા. આ બધા સિઝન પ્રમાણે ટાયર હોય, ચોમાસાના અલગ, શિયાળાના અલગ.